બનાસકાંઠાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. ડીસા તાલુકામાં પોલીસે ખેતીવાડી વિભાગ સાથે મળીને કાળા બજારમાં જતું શંકાસ્પદ ખાતર ઝડપી પાડ્યું છે. ડીસા તાલુકા પોલીસ અને ખેતીવાડી વિભાગે મળીને કાર્યવાહી હાથ ધરી હતી. સાંચોરથી જીપમાં ભરેલું ખાતર ડીસા તરફ લઈ જવાતું હતું, ત્યારે કંસારી ટોલ નાકા પાસે તેને ઝડપી લેવામાં આવ્યું છે. યુરિયાની થેલી બદલીને અન્ય શંકાસ્પદ ખાતર લઈ જવાતું હોવાની વાત જ્યારે સામે આવી છે, તે કાર્યવાહીમાં 60 જેટલા કટ્ટા કબજે લેવામાં આવ્યા છે. ખેતીવાડી વિભાગે ખાતરના સેમ્પલ લઈ લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલી દીધા છે. હાલમાં ખાતરની અછત વચ્ચે કાળા બજાર થતી હોવાની ખેડૂતોમાં અનેકવાર ફરિયાદ ઉઠી છે અને આ મામલે તે દિશામાં ગંભીર ગણાવી શકાય. હાલમાં તપાસ આગળ વધી રહી છે અને ખાતરના સેમ્પલનો અહેવાલ આવવાના હજુ બાકી છે. જુઓ કે આ કિસ્સામાં આગળ શું ખુલાસો થાય છે.